નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. મેર તેજમાલ. આજે આસો સુદ નોમનો દિવસ છે. પાણ કોરાના ચોરણા, પાસાબંધી આંગળીઓ ને માથે બાંધેલા બોજપરાથી શોભતા હજારો રબારીઓ આજે બળેજમાં મમાઈને મઢે મેળ આવેલ છે. તેલમાં ભીંજાવેલા ગુલાલનો શણગાર તેમના હૈયેતાળ હૈયા ઉપર તથા પહોળી પરાક્રમી પીઠ ઉપર માતાની પ્રસાદી રૂપે શોભી રહ્યો છે. રબારીનો બચ્ચો શોણિતવર્ણ આ શણગારને મહામૂલ્યવાન માની મહિનાના મહિના સાચવે છે. જોનારને આ શણગાર ઘાયલ રણસૈનિકોની ભ્રાંતિ કરાવે છે. બળેજમાં એની આથમણી દિશામાં આવેલા ભૂવા કેડામાં આજે મેદની માતી નથી. એટલામાં પોતાનું પવિત્ર અને વહાલું સૂરજનું સંગીત ગાતી સેંકડો રબારીની એક મંડળી મઢની બહાર નીકળી. સાંભળનારને તો એ ગાનમાં માત્ર હા હે હુ હેનો લાંબો રાગડો જ લાગે છે ને એ બોલનાર જંગલી છે એટલો જ ભાસ થાય છે, પણ તેમ નથી. હા કે હું હે એ સૂરોમાં પોતાના ઈષ્ટદેવની સરજુઓ રબારી લોકોએ સાચવેલી છે. સરજુઓ એ સ્તવન કાવ્યો છે ને વેદ મંત્રોની પેઠે અનધિકારીને ગુપ્ત રાખવા માટે તેમાં હા હે હુ હે એવા સ્વરોની પૂર્ણી કરેલી છે. એ સરજુ ગાનારી ટોળીમાં એક માણસે હાથમાં માતાની પીંછી મોરના પીંછાની જોડી ઝાલેલી હતી. શ્રીકૃષ્ણના શિરે ધરાવેલ એ મયુરપીંછ તે માતાની વહાલમાં વહાલી વસ્તુ છે એમ રબારીઓ માને છે. હાથમાં કાઠિયાવાડી કાગોવાળા કદાવર રબારીઓ સરજુઓ ગાતા ગાતા મઢની બહાર ડાબી બાજુએ ખોડેલા એક પાળિયા પાસે આવ્યા. સિંદૂરે અર્ચેલા એ પાળિયાને શિરે તેમણે માતાની પીંછી અડાડી ત્યાં ઊભા રહી કેટલીક વાર લાંબે રાગે સરજુઓ લલકારી કેમ જાણે તેઓ પાળિયાના યશોગાન ગાતા હોય. આમ કરવાનું મેં કારણ પૂછતાં તેમણે કહ્યું, આજથી આશરે એકસો પચાસ વર્ષ ઉપર આ બળેજમાં આલા મેરનો દીકરો તેજમાલ થઈ ગયો તેનો આ પાળિયો છે. એ જેતમાલ કદે પાંચ હાથ પૂરો. એના ખભા જાણે પાડાની કાંગ. શી એની જુવાની ને શી એની ભલાઈ! શૂરવીરતા તો જાણે એના બાપની! ઘરનો પણ સુખિયો, મોટો માલધારી. એણે દેવળિયામાં નેસ નાખેલો અને ત્યાં પોતાનો માલ તથા સગા સંબંધીઓ રહે. એક વાર બાબીની ગીસ્તે આવીને ભડેજના ઢોર વાળ્યા. જેતમાલ બેઠો બેઠો રોટલો ખાતો હતો ત્યાં સુખખડા મીરે આવી કહ્યું, સીમાડે સાવજ તણે બાકરથી કેમ બેસાય? જોતા જોણ કે વાય અચરત. આણંદ રાઉત, તારા જેવા સિંહને સીમાડે બકરા જેવા બાબીથી કેમ બેસી શકાય? હે આણસના સૂત જેતા, તું જેવડો બળ બેઠો છતાં જો ગીસ્ત ઢોર હાંકી જશે તો તું માં કોણ કહેવાશે? ખાવું પડ્યું મૂકી જોગમાયાની જીભ જેવી વિકરાળ તલવાર તાણી. ઘોડીએ ચડી જેતમાલ પોતાના સાથીઓ સાથે ગીસ્ત પાછળ દોડ્યો. શત્રુઓને પકડી પાડ્યા અને કાંઠાની કદાવર કણબણ દાંતરડે કણસલા કાપે તેમ ગીસ્તને કાપવા લાગ્યા. ગીસ્તના ભાડૂતી સિપાઈઓ મરદ મેરોની ઝીંક ક્યાં લગી ઝીલે? સિપાઈઓ ઘવાણા ને ઝોળીમાં પડી ટપકે લોહીએ ઘર ભેગા થયા. એમ પરિયાને અમરતાનું પાણી પાઈ જેતો ક્ષેત્ર કુશળ ઘેર આવ્યો. એક બીજો પ્રસંગ. બાલોચો કોટડા તરફ તે સંગી વસતા. તેમને કાંઈક કારણે રબારીઓ સાથે વેર બંધાયેલું. એ વેર વાળવાને મનસૂબે મંદોમંદ પંદર સંદીઓ માતાનો મઢ લૂંટવા ભૂવા કેડે આવ્યા. મઢમાં પેસવા જાય છે ત્યાં એક ઘરડા રબારીએ તેમને ટપર્યા, પણ ત્યાં તો તેમણે પોતાનું પોત પ્રકાશ્યું. વૃદ્ધ રબારીને તરવાર મારી ધૂળચાટો કર્યો. ભૂવો બહાર ગામ ગયેલા અને પુરુષ વર્ગ સીમમાં ગયેલો. ઘેર હતા માત્ર બૈરાં છોકરાં. તેમણે રોકકળ અને બૂમાબૂમ કરવા માંડી. પાસેની રસ્તે ચાલ્યા જતા જેતમાલે એ બૂમો સાંભળી. દોડીને તે ભૂવા કેડામાં આવ્યા. જુએ છે તો માતાના પવિત્ર મઢમાં સંદીઓ ઘૂસેલા ને એક રબારી બહાર ઘાયલ પડેલો. મામલો જોતાં જ જોતાની આંખ ફાટી. કાળી નાગણના જેવી તલવાર તાણી તે સંદીઓ ઉપર તૂટી પડ્યો. લેજે મોમાઈ કહેતો જાય ને એક ઘાને બે કટકા કરતો જાય. જેને જોતાનો એક ઝાટકો લાગે તે સંદી ફરી શિખામણ ન માગે. એક ધીંગાણામાં એણે બાર જણાને લાંબા તાર કર્યા. પણ છેલ્લા ત્રણ સંદીઓ મરણિયા થઈ જેતા ઉપર ઘસ્યા ને આ ઠેકાણે એ મરદ મેરનું માથું નોખી કરી એ લોકો નાઠા. ભાઈ, એ જોરાવર જોતાની આ અમારી ખાંભી છે. માતાનો મઢ સાચવવા એ ભડે પ્રાણ આપેલા છે. એથી જ અમે એને માથે માતાજીની પવિત્ર પીંછી અડાડીને એને આશીર્વાદ આપીએ છીએ.
મઢ મેલી માતા તણો જો તું જોતા જાત, તે શસ્ત્ર ખંડ ચેરો થાત સૂરજ ઉગતને. Thanks for watching. Please subscribe my channel. Thank you.